બે દિવસ પહેલા માધાપર ચોકડી પાસે સમૂહ લગ્નના આયોજકો લગ્ન કરવા આવ્યા હતા અને રજડી રજડીને ભાગી રહ્યા છે જે આયોજકો એની સામે કડકમાં કડક પગલાં લેવાય એક કલેક્ટરને આવેદનપત્રમાં એવું આપવામાં આવ્યું છે કે કોઈ પણ સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન થાય એનું વેરિફિકેશન હોવું જોઈએ ટ્રસ્ટ એનું મંજૂર થયેલું હોવું જોઈએ એના હિસાબ રજૂ કરવાના હોય કોઈ પણ જગ્યાએ સમૂહ લગ્ન થાય એમને કોઈ પણ હિસાબ રજૂ કરવામાં આવતા નથી અને જે પણ આ સમૂહ લગ્ન કરે છે અને એને હિસાબ રજૂ કરવાનો અને કલેક્ટરની જે વેબસાઈટ છે એમાં એના ઓનલાઈન એના હિસાબ રજૂ કરવાના એવી કોંગ્રેસ પક્ષની માગણી છે અને જે બે દિવસ પહેલા જે સમૂહ લગ્નના જે મુખ્ય સૂત્રધાર હજી પકડાના નથી એની સામે પગલા લ્યો કડક માં કડક જાહેર માં એને રોડ ઉપર લઈ આવી જેના પૈસા ઉઘરાવેલા છે એને પરત આપવાની કોંગ્રેસ પક્ષની માંગણી કરવામાં આવી છે